નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું તમામ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબની યુટ્યુબ ચેનલમાં. તો જે મિત્રો ખરેખર સરકારી નોકરીઓ મેળવવા માંગે છે, જે મિત્રો ફ્રેશર છે અથવા તો એક્સપિરિયન્સ છે, જે મિત્રો પ્રાઇવેટ નોકરીઓની શોધમાં છે, તમામ મિત્રો માટે આપણે યુટ્યુબ ચેનલ બનાવેલી છે. દોસ્તો, લગભગ એકાદ વર્ષ થઈ ગયું છે. અહીંયા તમને દરરોજ આવનારી નવી નવી સરકારી પ્રાઇવેટ નોકરીઓ છે તેને લગતી માહિતી આપવામાં આવે છે. સાથે સાથે ફોર્મ કઈ રીતથી ભરવાનું છે તે પણ શીખવાડવામાં આવે છે. દોસ્તો, આપણે એક ટેલિગ્રામ ચેનલ પણ બનાવેલી છે, વિડીયોની નીચે લિંક મળશે. ત્યાં ઓગણીસ હજાર ચારસો કરતાં પણ વધારે મિત્રો જોડાયેલા છે. વિશ્વાસ ના હોય તો વિડીયોની નીચે જે લિંક છે તેના પર ક્લિક કરીને ચેક કરી શકો છો. જો ઈચ્છા હોય તો ત્યાં પણ જોડી જજો અને જો દોસ્તો ખરેખર તમને નોકરી મેળવવાની ઈચ્છા હોય તો આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર દોસ્તો, આજની વિડીયોમાં વાત કરીશું બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, જિલ્લા દૂધ સહકારી મંડળ છે દોસ્તો, કોઓપરેટિવ મિલ્ક પ્રોડ્યુસર છે. તેની અંદર ઘણા લાંબા સમય પછી ભરતી આવી છે બનાસ ડેરીની અંદર. તો દોસ્તો, આ જે બનાસ ડેરી છે તેની અંદર ઘણા લાંબા સમય પછી ભરતી આવી છે, તો આ તકને ઝડપી લેજો, જવા દેશો નહીં, કેમ કે હવે ખબર નહીં કે ક્યારે ભરતી ફરીથી આવશે. વાત કરીશું દોસ્તો, સૌથી પહેલાં તો જગ્યાનું નામ છે એક્ઝિક્યુટિવ આસિસ્ટન્ટ સેફ્ટી માટે માટે લાયકાત રહેશે graduate, post graduate diploma in fire safety. આ ઉપરાંત દોસ્તો, તમારે વેલિડ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ environment and safety in large scale industry, મોટી ઇન્ડસ્ટ્રીમાં એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ અને સાથે સાથે એન્વાયરમેન્ટ અને સેફ્ટીને લગતું નોલેજ હોવું જોઈએ. જોબ કોડ છે B E A S two thousand twenty one. વાત કરીશું દોસ્તો, અરજી કઈ રીતથી કરવાની છે? તો interested candidate fulfilling the above mentioned requirement may send their application to the above mentioned address with their full biodata along with copy for experience and qualification and passport size photograph before fifteenth November two thousand twenty-one. પંદર નવેમ્બર બે હજાર એકવીસ પહેલાં તમારા જેટલા પણ ડોક્યુમેન્ટ છે બાયોડેટા સહિત એ સંપૂર્ણ ડિટેલ છે તમારે બનાસકાંઠા district cooperative bank, Banas dairy address લખેલું છે ત્યાં મોકલવાનું રહેશે પંદર પંદર નવેમ્બર બે હજાર એકવીસ પહેલાં. The application form is available on our mentioned website, which is to be downloaded and duly fill up with regular basis, regular detail. તો બનાસ ડેરીની ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાં જઈને એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરવાનું છે, ભરીને ઉપરવાળા એડ્રેસ પર મોકલી દેવાનું રહેશે. તો દોસ્તો, આશા રાખું છું કે આ માહિતી તમને સૌને ખૂબ જ ગમી હશે. ખરેખર ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, જેથી કરીને મને જાણ થાય કે કેટલા લોકોને આ માહિતી ગમી છે. ફરીથી મળીશું નવી વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.